નમસ્કાર મિત્રો, Shikshan Ni Duniya ચેનલમાં આપનું સ્વાગત છે. કેમ છો વિદ્યાર્થી મિત્રો? અગાઉ આપણે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા એટલે કે વનસ્પતિ ખોરાક જાતે બનાવે છે તે શીખી ગયા. આજે આપણે વનસ્પતિમાં પોષણના અન્ય પ્રકાર વિશે શીખીશું. બાળદોસ્તો, આપણે શીખી ગયા તે મુજબ જે વનસ્પતિ હરિતદ્રવ્ય ધરાવે છે તે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરી પોતાનો ખોરાક જાતે બનાવે છે. તેથી આ વનસ્પતિ સ્વાવલંબી પોષણ ધરાવે છે. દાખલા તરીકે લીમડો, પીપળો, આસોપાલવ વગેરે. જે વનસ્પતિ હરિતદ્રવ્ય ધરાવતી નથી તે પોતાનો ખોરાક જાતે બનાવી શકતી નથી. તેઓ મનુષ્ય અને પ્રાણીઓની જેમ બીજી વનસ્પતિઓ દ્વારા બનાવેલ ખોરાક પર નભે છે અથવા કીટકો પર આધાર રાખે છે. તેથી તે પરાવલંબી પોષણ ધરાવે છે. આવી વનસ્પતિને પરાવલંબી વનસ્પતિ કહે છે. દાખલા તરીકે અમરવેલ, કળશપર્ણ. વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણી બધી વનસ્પતિના પ્રકાંડ અને ડાળી પર પીળા રંગની વીંટાયેલી દોરી જેવી રચના જોઈ હશે. જે અમરવેલ છે તે હરિતદ્રવ્ય ધરાવતી નથી, તેથી તે પોતાનો ખોરાક જાતે બનાવતી નથી. તે વૃક્ષ દ્વારા બનાવેલ ખોરાકનો ઉપયોગ કરી પોષણ મેળવે છે. જે વૃક્ષ પર તે આરોહણ કરે તેને યજમાન કહે છે. તે પોતાનું પોષણ યજમાન પાસેથી લે છે, તેથી તે પરોપજીવી છે. તમે એવી વનસ્પતિઓ વિશે સાંભળ્યું છે જે પ્રાણીઓનો ખોરાક તરીકે ઉપયોગ કરતી હોય. એવી થોડીક વનસ્પતિઓ છે જે કીટકોનો શિકાર કરીને તેનું પાચન કરી શકે છે. આ વનસ્પતિનો રંગ લીલો કે અન્ય હોઈ શકે છે. તેના પર્ણ કળશ જેવી રચનામાં ફેરવાઈ જાય છે. પર્ણનો આગળનો ભાગ ઢાંકણ જેવી રચના બનાવે છે, જે કળશના મુખનો ભાગ ખોલી કે બંધ કરી શકે છે. કળશની અંદર વાળ જેવી રચના આવેલી હોય છે. કીટક અંદર પ્રવેશે છે ત્યારે ઢાંકણ બંધ થાય છે અને કીટક વાળમાં ફસાઈ જાય છે. કળશ દ્વારા તે કીટકોનું પાચન થાય છે. આવા કીટકોનો આહાર તરીકે ઉપયોગ કરતી વનસ્પતિને કીટાહારી વનસ્પતિ કહે છે. દાખલા તરીકે કળશપર્ણ. બાળદોસ્તો, વરસાદની ઋતુમાં સડતા લાકડા ઉપર છત્રી અથવા ડાઘાયુક્ત પોચી રચના જોઈ હશે. તે કઈ રીતે પોષણ મેળવે છે? તેઓ મૃત કે સડી ગયેલા પદાર્થ પર પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને દ્રાવણમાં ફેરવે છે. પછી તેઓ તેમાંથી પોષક તત્વો શોધે છે. આવા પ્રકારનું પોષણ કે જે મૃત અને સડી ગયેલ પદાર્થોના દ્રાવણમાંથી મેળવાય છે તેને મૃતોપજીવી પોષણ કહે છે. અથાણા, ચામડા, કપડાં કે બીજી અન્ય વસ્તુઓ જે ગરમ કે હૂંફાળી જગ્યા ઉપર લાંબા સમયથી પડી રહેતી હોય તેની ઉપર ફૂગ ઉગે છે. વરસાદની ઋતુ દરમિયાન તે ઘણી બધી વસ્તુઓ ખરાબ કરે છે.
કેટલાક સજીવો સાથે જીવે છે તથા સાથે વસવાટ કરે છે અને પોષક તત્વો માટે પણ સહભાગી બને છે. આ પ્રકારના સંબંધને સહજીવન કહે છે. દાખલા તરીકે લાઇકેન જેવા સજીવોમાં હરિતદ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. ફૂગ વસવાટ, પાણી અને ખનિજ તત્વો લીલને આપે છે, જ્યારે લીલ એ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા બનાવેલ ખોરાક ફૂગને આપે છે, તેથી તેને સહજીવન કહે છે.
મિત્રો, મજા આવીને? આવી જ રીતે એનિમેશન દ્વારા વિવિધ વિડિયો જોવા માટે અમારી ચેનલ શિક્ષણની દુનિયાને આજે જ સબસ્ક્રાઇબ કરો.